બાર સમાજના હોદ્દેદારો, સંયુક્ત સમાજના પટેલશ્રીઓ, આ વિસ્તારની વણાકબારા અને સાઉદારી ગ્રામ પંચાયત સહિત પંચાયતના સરપંચશ્રીઓ, અગ્રગણ્ય આગેવાનો, આમંત્રિત મહેમાનો, ભાઈઓ અને બહેનો, આજે આપણે શ્રદ્ધાંજલિના કાર્યક્રમમાં અહીંયા બધા ઉપસ્થિત થયેલા છે. શાંતિ જાળવો અને પોતપોતાનું સ્થાન શોભાવે એવી નમ્ર અપીલ. વણાકબારા સંયુક્ત કોરી સમાજ તેમજ આ વિસ્તારની 6 પંચાયતોના સંયુક્ત ઉપક્રમે તારીખ 22/4/2025 મંગળવાર બપોરના 2:45 કલાકે જમ્મુ કાશ્મીરના પહેલગામ ખીણ વિસ્તારની અંદર નિર્દોષ, બેકસૂર, બેગુનાહ પ્રવાસી ઉપર આતંકવાદીઓએ આંધાધૂંધી ગોળીબાર કરી 26 નિર્દોષ પ્રવાસીઓને મોતને ઘાટ ઉતારી માનવ વિરોધી કૃત્ય કરેલ છે. તે આપણા દેશ માટે દુઃખદ ઘટના છે અને વિશ્વના દરેક દેશોએ પણ આ માનવ હત્યાકાંડને નજરઅંદાજ કરી ભારત દેશની સાથે રહેવાનો સંકલ્પ જાહેર કરેલ છે. જે 26 નિર્દોષ પ્રવાસીઓએ ધર્મ, કોમ, રાષ્ટ્ર માટે પોતાના પ્રાણના બલિદાન આપી શહીદી વહોરી છે, એ તમામ મૃત આત્માઓને હું સલામ કરું છું અને આ તમામ મૃત આત્માઓને પરમ કૃપાળુ પરમાત્મા તેમના દિવ્ય આત્માને ચીર શાંતિ આપે એવી ભાવભીની શ્રદ્ધાંજલિ અર્પિત કરું છું. સાથે સાથે તેમના પરિવાર ઉપર આવી પડેલ દુઃખને સહન કરવાની પરમાત્મા શક્તિ આપે તેવી પણ આપણે સૌ પ્રાર્થના કરીએ. સાથીઓ, જ્યારે આ દુઃખદ ઘટના બની ત્યારે આપણા દેશના પ્રધાનમંત્રી વિદેશના પ્રવાસમાં હતા. તાત્કાલિક પ્રવાસ ટૂંકાવી સ્વદેશ પરત ફરી ઇમરજન્સી રાષ્ટ્રની સુરક્ષાની મિટિંગ બોલાવી સલામતીના પગલાં લીધા છે એ આપ સૌ જાણો છો.
મારે નથી કહેવું છતાં કહેવું પડે છે, સુન લે બેટા પાકિસ્તાન, બાપ હે તેરા હિન્દુસ્તાન. આતંકીઓ કે આકાઓ, આપ સુન લો, हिंदुस्तान तुम्हारे घर में घुस घुस कर एक एक को सुन सुन कर मारेंगे। अब तुम बचने वाला नहीं है। वो आतंकी देश हाथ में कटोरी लेकर जो विश्व में भीख मांग रहे हैं, उसको पता है कि 1965, 1971, 1999 कारगिल युद्ध में भारतीय नौसेना ने उसका भजिया उड़ा दिया था। દેશની 140 કરોડ લોકોના હૃદયની સંવેદના મૃતક અને મૃતકના સ્વજનો સાથે છે. ફરી દરેક આત્માઓને ભાવભરી શ્રદ્ધાંજલિ સાથે હું મારી વાણીને વિરામ આપું છું. જય હિન્દ, વંદે માતરમ.
દીવમાં વણાકબારામાં પહેલગામમાં નિર્દોષ નાગરિકોની નિર્મમ હત્યા કરાતા દેશમાં આક્રોશ. આજે સાંજે મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પિત કરી. વણાકબારા અને સાઉદવાડી સંયુક્ત સમાજ, ડિસ્ટ્રિક્ટ પંચાયત, પંચાયતો દ્વારા આજે પહેલગામના મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પિત કરી અને સાથે સાથે આ મૃતકોને ત્યારે જ સાચી શ્રદ્ધાંજલિ કરાશે જ્યારે મોદી સાહેબ પાકિસ્તાનને નેસ્ત નાબૂદ કરશે.